D N T V, a leading local news channel of Vadodara.
ડભોઈ તાલુકાના મુખ્ય માર્ગો પર ઠેર ઠેર કેસુડાના વૃક્ષો પર કેસુડાના ફૂલો લાગેલા જોવા મળી રહ્યા છે, જે આકર્ષણનું કેન્દ્ર બની રહ્યા છે. ડભોઈ તાલુકામાં હોળી ધૂળેટીના તહેવાર નજીક આવતા જ કેસુડાના ફૂલો વૃક્ષો ઉપર લૂમને લૂમ જોઈને આનંદ અનુભવાય છે. વર્ષો અગાઉ આવા કેસુડાના વૃક્ષો આદિવાસી વિસ્તારમાં જોવા મળતા હતા. હાલ હાઈવે રોડ પર વન વિભાગ દ્વારા રોપેલ વૃક્ષો પર આવા ફૂલો જોવા મળી રહ્યા છે. જોકે આદિવાસીઓ પહેલા તેમના વિસ્તારોમાં આ કેસુડાના ફૂલોને રંગ બનાવવાનો ઉપયોગ કરતા હતા, કારણ કે આ કેસુડાના ફૂલોના રંગ કુદરતી અને આરોગ્યને હાનિકારક ન હોવાથી તેનો ઉપયોગ કરતા હતા. પરંતુ હાલ ઇલેક્ટ્રોનિક યુગ ચાલતો હોવાથી રંગો પણ હવે કેમિકલથી બને છે, જે હાનિકારક છે. રસ્તા પરથી પસાર થતા વાહન ચાલકો તે જોઈને નવાઈ પામતા નજરે પડતા હતા. કેસુડાના ફૂલો હોળી ધૂળેટીનો સંકેત આપતા હોય તેમ લાગી રહ્યું છે. ડભોઈ તાલુકામાં વસંત ઋતુના આગમનને પગલે વસંતના વધામણા કરવા જાણે કેસુડાના ફૂલ ખીલી ઉઠ્યા છે. ખાખરાના ઝાડ ઉપર કેસુડાના ફૂલ ખીલતા હોય છે અને કેસુડો વર્ષમાં એકવાર ખીલે છે. હોળી ધૂળેટીના રંગોમાં પ્રાકૃતિક રંગોમાં કેસુડાના ફૂલમાંથી બનતા રંગની કોઈ આડઅસર હોતી નથી, તેમજ આયુર્વેદિક રીતે પણ ગુણકારી હોય છે. ત્યારે રોડની બંને સાઈડમાં કેસુડો જાણે કે પ્રવાસીઓનું સ્વાગત કરતા હોય તેમ જણાઈ આવે છે.